રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા શહેર અને ગ્રામ વિસ્તારમાં ભારે વરસાદ બાદ ખેતરમાં નુકસાન અંગે લલિત વસોયાએ ગુજરાત સરકાર પર આક્ષેપ લગાવતા કહ્યું કે સરકારના ચોપડે નોંધાયેલ છે કે ધોરાજી ઉપલેટા પંથકના ગ્રામ્યમાં 50થી 60 ઇંચ વરસાદ નોંધાયો છે અને આ ભારે વરસાદને કારણે ખેતરો અને રસ્તાઓનું ધોવાણ થયું છે. જ્યારે ભારે વરસાદને કારણે ધોરાજી ઉપલેટામાં અનેક ચેકડેમ પણ તૂટી પડ્યા છે. આ સાથે લલિત વસોયાએ ગુજરાત સરકાર પર આક્ષેપ લગાવતા કહ્યું હતું કે ગુજરાત સરકાર એમના મંત્રીને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલી અને માત્ર ખેડૂતોને આશ્વાસન આપે છે. ત્યારે લલિત વસોયાએ પાક નુકસાનીને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે.
ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર અતિવૃષ્ટિને કારણે 38થી વધારે ગામોની અંદર 50થી લઈ અને 75 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. ત્યારે રાજ્ય સરકાર પણ સ્વીકારે છે કે અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, ખેડૂતોનો પાક બળી ગયો છે, ખેડૂતોના ખેતરો ધોવાયા છે, ચેકડેમો તૂટ્યા છે. કૃષિ મંત્રી શ્રી આ વિસ્તારની મુલાકાત લે છે, પરંતુ સહાયની જાહેરાત કરવાને બદલે સર્વેની વાત કરે છે. સર્વે કરવા માટે સરકાર પાસે સરકારી અધિકારીઓની, સરકારી કર્મચારીઓની ટીમ નથી, ત્યારે સર્વેની વાત મૂકીને જે ગામની અંદર 50 ઇંચથી વધારે વરસાદ નોંધાણો છે એવા ગામોની અંદર રેન્ડમ સર્વે કરી અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવી જોઈએ. જે ચેકડેમો તૂટી ગયા છે એ ચેકડેમો ફરીથી બનાવવા માટેનું બજેટ ફાળવવું જોઈએ અને જે રોડ રસ્તા ધોવાણા છે રોડ રસ્તાના કામો તાત્કાલિક ધોરણે મંજૂર કરવા જોઈએ. રાજ્ય સરકાર ફક્ત વાહવાહી મેળવવા માટે એમના કૃષિ મંત્રીશ્રીને આ વિસ્તારના પ્રવાસમાં મોકલે છે, પણ કૃષિ મંત્રીશ્રી પણ કોઈ નક્કર જાહેરાત કરવાને બદલે ફક્ત સર્વેની વાત કરી અને ખેડૂતોને છેતરવાનું કામ કરે છે. સર્વે શેનો કરશો? વરાપ નીકળી છે, ખેડૂતોનો જે મોલ બળી ગયો છે, ખેડૂતો રાપલી અને નવું વાવેતર કરી દે છે, તો તમે શેનું સર્વે કરવાના છો? એટલે સરકારે જો ખેડૂતો પ્રત્યે સાચી હમદર્દી હોય તો એમને તાત્કાલિક ધોરણે સ્પેશિયલ પેકેજ આ ધોરાજી અને ઉપલેટાના વિસ્તારના ગામોની અંદર જ્યાં વધુ વરસાદ પડ્યો છે, જ્યાં ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોનો પાક નિષ્ફળ થયો છે, ત્યાં સહાયની જાહેરાત કરવી જોઈએ.